એ પીઓ હું અંદર વી જા. કોના તરફથી અત્યારનું રસોડું છે? રસોડું કોના તરફથી છે?
ભાઈ
રસોડું તમારા તરફથી છે ને અત્યારે? તેનું કઈ કેવું છે કે એમની ખીચડીનું કઈ?
હા છે, છોકરાનો બર્થડે થાય.
તમારા છોકરાનું નામ શું?
કુંજ.
કુંજ. અટક ગોંડલિયા.
ભંડેરી.
ભંડેરી. હા, તમારું નામ શું?
કાંતિભાઈ.
કાંતિભાઈ ભંડેરી. ગામ ઉમરાળી ને?
અને શૈલેષભાઈ વસાણી બે.
હા, શૈલેષભાઈ વસાણી.
નહીં, શૈલેષભાઈ જો એટલે હવે ગયેલા બહાર. પછી આજે આના પછી પાછો એને છોકરાનું બર્થડે આવવાનું, ત્યાં પાછું છે, સમજી ગયા? ત્યાં બેન ભેગું નતા, બેન ભેગું.
આજે મા અમરધામે પ્રસાદ. તમારું નામ શું કીધું?
કાંતિભાઈ ભંડેરી.
કાંતિભાઈ ભંડેરી, જે ગામ ઉમરાળીથી પધાર્યા છે. તેમના સન
કુંજ કુમાર કાંતિભાઈ.
કુંજભાઈ ભંડેરી, તેમના જે જન્મદિવસ છે તેના તરફથી બધા prabhuji ને પ્રસાદ અર્પણ કરવામાં આવે છે.
આ મસાલો ગરમ જ જોઈશે ને.
શું બનાવવાના છો રસોઈમાં?
છે વરાળિયું.
વરાળિયું શાક. વરાળિયું શાક અને બાજરાના રોટલા, ભાખરી, જાંબુ અત્યારે prabhuji ને પ્રસાદમાં છે.
ભાખરી જાંબુ.
આ બાજુ ગરમા ગરમ રોટલા થાય છે.
આ બાજુ બને છે વરાળિયું શાક,
વાળી
વાડીનું શાક.
શું છે?
જય મા અમર ભીમાભાઈ, સંજયભાઈ જય મા અમર, ઉમેશભાઈ સતદેવીદાસ, અમરદેવીદાસ, માનસીબેન જય જલારામ, જય મા અમર. દેવસીભાઈ જય મા અમર. ઉર્વશીબેન બધો ડાયરો મોજ કરે. હા આવો કંચનબા. મહેમાન આવ્યા છે ઉમરાળી ગામથી, જેમના આજે દીકરાનો જન્મદિવસ છે, કાંતિભાઈ ભંડેરી અને વિજયભાઈ. અસ્મિતાબેન તેમની તબિયત સારી છે.
200, 250 ની 300 ની બી છે, પણ આ અલગ અલગ છે. એક માની આવે છે અહીંયા આપકા નંગ ભરેલા આવે, લાલ કલરની આવે, લીલા કલરની ને મરૂન કલરની, ગુલાબી કલરની ને એવી આવે. મોટી આવે લસણ. હા, એવડા એવડા પાટલા મોટા મોટા આવે, બીજા નાના આવે. અમારે બધું આવે અમારે.
આ બેઠા પરમા બેન, શું કરો બેઠા?
હું ના લીધે કાંઈ વાંધો નહીં.
હા, મજામાં. તમે કેમ?
કાંઈ વાંધો નહીં. તણે ઊભો હું ઉચકવા લઈ આવ્યો, વેચે આવે તો આવે તણે હું કોઈ લાવ્યો કે તાણે ઉકેલ દે ને કાંઈ તો બેટી બેટી ચાલ ખાવ મોણી હું તારી મારી જીજો માસી નોચમાં એમ નો કે જીજો માં નોચમાં જા પણ બોલે માસી મરવાનું છે.
મજા?
હું કેવું આપણે ભક્તાણીમાં આવ્યા.
વલ્લભભાઈ જય મા અમર. રક્ષાબેન જય મા અમર. દિનેશભાઈ જય મા અમર. હરેશભાઈ જય મા અમર. પલ્લવીબેન જય મા અમર. મંત્રભાઈ જય મા અમર. ઓમભાઈ જય મા અમર.
એ તો અમે સારું લાગે. અમે બધા આ જતે ને બહુ ગાળો બોલતે. હા, મારવા બી માટે આપો.
આ prabhuji આજે આવ્યા, આજે જ આવ્યા ને?
મારવા માટે ગાળ બોલે.
કાલે આવ્યા એ કાર્ય અને બીજા ક્યાં વયા ગયા?
મને ઘરે મૂકી આપજો હો ને.
એ માર્યા
ક્યાં હું કામ એને મારું કામ.
અને કાંઈ બેઠા છે.
કેમ છે?
આર્યા.
સારું સારું હે ને? અહીંયા
મારે જવું છે કુવાડવા, કાલ સહી કરવા જવાનું છે. પછી મારે સહી ઉપરથી ટીપા લેવાના, આંખમાં નથી દેખાતું.
નથી દેખાતું?
આંખમાં નથી દેખાતું.
હું નથી દેખાતો?
એમ તો દેખાય પણ રાતના ન દેખાય.
તો એ તો ભલે, તો કરાવવા જોઈએ.
રાતના ન દેખાતું, રાતના ન દેખાતું સર.
હા, તો કરાવવો પડે.
સહી કરાવવા જવું પડશે કાલ. આજે જ જાવ તો ડોરા ડોખા આવી ગયા છે, મહેમાન આવ્યા, ડોખા આવી.
કાલે મહેમાન હોય ને તો જઈ આવજો હો. બેનને કહેજો, બેનને કહેજો.
સાહેબ ને કયો જરા.
જો ક્યાં ગયા ઓલા બેન,
સાહેબ ને કયો. સાહેબ, આ સાહેબ લઈ આવી.
એને કહી દેજો. હા
જેનિસ ને જેનિસ.
હા
આ prabhuji ક્યાં છે?
સુતી ક્યાં ગયા જેનિસ?
હું ગોંડલ જઈ.
હે જેનિસ, સુતી ક્યાં?
હા, એ ભણવા ગઈ.
સુતી, સુતી. આ તો ઓળખતોય નથી તું તો મને, ભૂલી ગયો.
ના ના, ઓળખું જ છું.
સુતીની યાદ આવશે.
હું કહું,
મમ્મી યાદ આપીશ.
મમ્મી યાદ કરતા હતા એમ ને? કહી દઈશ હો.
મને કોઈ બોલાવતી નહીં, બેનું નહીં બોલાવતી હજી.
દે ભલે ન ભલે.
તો અહીંમાં પડી ગયા, હું કરું તણી.
આવ્યું જો, ધૂપ આવ્યું અમાર માનું. સમજો ચંપા.
એમ થાય બેડલા વહી જાવ બસ.
હમ
દવા નહીં, બેડલા વહી જાવ.
હમ
બેડલા ગામ, બેડલા ગામ વહી જાવ.
હમ
બધે થોડી રહેવાનું બીજું કામ.
વયા જાય આપણે બે.
બેડલા વહી જાય ભાઈ.
રવિવારે જાય, રવિવાર રજા હોય ને ત્યાં જાય.
રાવ જાય સાસુ, મને ગમતો માખી બેસ બહુ, માખી બહુ બેસ.
સાસણમાં હોય ને માખ્યું,
ગોબર વાળો.
સાસણમાં હોય ને માખ્યું એટલે
ઘણી વાર તો રોવાય છે.
રોવાય નહીં. મને જો માખ્યું સોટામ જો
બપોર રોઈ પડી, રોઈ પડી બપોર.
ન રોઈ પડે. ઓલા ભાઈ બેઠે prabhuji હે.
ચીકુ દે ને બધું આણું દે જેની
ના ના.
હા
ચીકુડી બધું આણું દે શું.
ના, કાકી તો ચૂપચાપ બેઠા. આપડા કશીબેન એક જ બોલે હે. કાકી તો હમણાં ગરમ થઈ ગયા હે. તાળી મારો, તાળી મારો દકુબેન, તાળી મારો.
એમ ન કરે, એમ ન કરે, જો આમ.
આ કરો, એક આ કરો,
વાહ,
આ કરો. એટલે આ કરો તો કેમ બોલવાનું? આમ લગાવો તો આમ.
કશી શું કરે?
હું કઈ નથી કરતી ભાઈ, મને દાહોદ મેં ક્યાં આવો જો.
ક્યાં જાવું?
દાહોદ ની છે, હું અહીંયાની થોડી છે તે.
હાલો જાય, સાયકલ કાઢી હાલો.
ક્યાંની સાયકલ? સાયકલ પર જવાતું હે, વાત કરે છે તું જોઈ. હું દાહોદ આશીર્વાદ જવાની ભાઈ, દાહોદ ની છે. તમે તો અહીં હડમડિયાના ના સાંદલી ગામના, અમે થોડા સાંદલી ગામના હોય.
તમને કોણ કીધું અમે સાંદલી ગામના?
તો અહીંયા સાંદલી ઓલી બેની આવલે તે કેટલે તે સાંદલી ગામ એમ અહીંયા સાંદલી ગામમાં એમ વાતો કરતેલી હતી. બેન નથી અહીંયા પેલે લેડીઝ છે દવાખાનાની લેડીઝ
કયા? કોણ
તે દર આવેલી હતી.
નહીં આવ્યા?
આ હરીશભાઈ લઈને આવેલો તે.
હરેશભાઈ?
હમ.
ઓય રે, એ તો વયા ગયા, કાલ રાતે લઈને આવ્યા તા. એ
હોતે અહીંયા અહીંયા દવાખાનું હે ત્યારે આવ્યો હે કે
ન્યા થોડી ના આવે દવાખાને. એ થોડી દવાખાના વાળા હતા, એ થોડી દવાખાના વાળા હતા પણ ના ના, ઓલી પોલીસની ગાડી લઈને આવ્યા હતા હવે.
આજ બેનની મેં એકવા આવેલો. હા, દવાખાના વાળા મેં દેખી લે. એ ઓલે બે પોલીસની હો, પોલીસની ગાડી ની એમાં બે લેડીઝ હતી ને એ દાહોદની હશે સરકારી દવાખાનાની.
હા.
એ મેં દેખેલી એવી. અહીંયા મારસે એવી વાળી પહેરી રહી એક ને કે ઓલી બીજી લગતેલી પેન લીન એ બે જણી અમે એવી દેખેલી હતા દાહોદમાં.
હમ.
ઓલું સરકારી દવાખાનું ને ઓલું પેલા હિનું આપણે રળિયાતી દવાખાનું હોય અહીંયા તો મારતી હતી કેટલે પડી એવી.
હા, તમારે રાંધવા નથી બનાવવું?
ક્યાં રાંધવા? મને નથી આવડતું રાંધવા.
તમને આવડે ઓલું કેવું, ઓલું રીંગણાનું શાક કેવું, ઓલું સુકાયેલા રીંગણા એટલે.
ઉકેલા રીંગણા તો વધારે રીંગણા લાગ્યા હોય તો સૂકવી દે તે હું બધે નથી ખાવાના.
હા, તો એમ જ કહું તો કરો, હાલો બનાવો.
સૂકવે કે નહીં બેન રીંગણા સૂકવી દે કે નહીં? બીજા બીજા મનક બદલ રીંગણા વધારે હોય તો બીજો કાપીને નહીં સૂકવી દે.
હાલો રોટલા ઘડી હાલો.
કે
તમને હાલો
મારા રોટલા કોઈ નથી ખાતા, મેં નહીં ખાતી.
હાલો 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 આવડે હાલો હાલો.
ના, મને નથી આવડતા, મેં ખાલી જોવા આવું કે ના, મને જવા દે, મને બસ આવડી જાય.
હા, પેલા જોજો પછી શીખી લેજો. હાલો,
એને રીંગણાનું શાક કરવાનું છે કા? રીંગણાનું શાક કરવું તમારે?
તમારો રોટલો હું ખાઈશ, બનાવો. હાલો.
મને નથી આવડતી,
લે
હું ખાલી જોવી હોય ને
ના, જોવા નથી, ટીપવાના છે.
કે કેમ ટીપવાના, મને નથી ટીપ.
તમને પાટલે આવે એમ પાટલે કરવાના.
આમ તમને કેમ રોટલા ટીપતા પેલા?
ત્યાં હું ભૂલી ગઈ, કેવડો મહિના થઈ ગયા, 6-7 મહિના થઈ ગયા ને ભૂલ જ જવાય
હાલો, હમણાં શીખડાવો. જાય, હાથ ધોઈ નાખો. હાલો,
ના. તભી રોટલા ઘડો, મેં દેખતી હે.
તમે એક રોટલો ઘડો હાલો.
મેં છેલ્લે વારે મારી હારે ખાવા એક રોટલી ઘડતી બસ.
હા બસ તમારે હાટુ એક રોટલી ઘડો હાલો.
ના, એક ના બે ઘડાય, એક નથી, એક તો મારે લંગ ઘડાય, બે રોટલા ઘડાય.
હા
એને દેવો લોટ, એક લોટ ભલે રોટલો બગડે.
હું છેલ્લે વારે ઘડી.
હાલો હાલો, બગડે છે તો કઈ વાંધો નહીં. હાલો,
નથી આવડતું કાકા મને, હરીશ કાકા મને રોટલી નથી.
તમારા કાકા તો સાથી તેડી આવશું આપણે, એ શીખડાવશે.
ના, બે હમણાં નહીં કરતી, હું હમણાં કરતી.
રોટલા ઘડવા, રોટલા ઘડવા
ટ્રાય તો કરો, નો બગડે બગડે. હાથ ધોઈ નાખો.
અરે અમારા રોટલા જાડા આવે, અમને કોઈ ના ખાય.
હા, હાલ છે, જાડા હાલ છે. હાલો,
જેવો આવડે એવો કરો હાલો.
હાથ ધોઈ નાખો હરખા. હાલો, અને પછી રોટલા કરવા બે. હાલો,
મારું પાણી ખારી છે ને મેં ખાલી જોવી છે.
એક દઈ દો તો કાથરો એક નોખી. આ પેલા જોવો, પછી તમારે ટીપવાનો હો.
આવા બાજરીના રોટલા મને નહીં આવડે છે, મતલબ મકાઈ ના આવડે.
તો શેના આવડે? અહીં બેજો પરમાબાઈ, એક પાથરો દે તો. આ મકાઈના ભેગા જ છે, મકાઈ લોટ ભેગો જ નાખ્યો છે એને. મકાઈના જુવારના
હા, અમારે તો કાગોળી બનાવે રોટલા, કાગોળી.
ઈ હું
આ ઝબલું નહીં આવે શાકભાજીનું?
કાગળ ઉપર એમ કે
હા, કાગળ કાપીને એનો કાગળ ઉપર રોટલી બનાવે.
આમ નો આમ આમ નો કરો.
એમ ના કરે, એમ હાથે બનાવે ને, હાથે બનાવે એવા આવે એમ કાગોળી બી.
આ બેન બનાવે એમ નો બનાવો.
થોડુંક પાણી સાથ
પરમા બેન દો કાથરું,
એમની કરવા દે, અમને દેખવા દે.
પાણી ભરી દો નોખો. ઊભા રહી. હાલો, રોજ 5-7 રોટલા કરાવવાના છે ને સભી બાકી એના ગાય કૂતરાના કરાવી નાખવાના, પણ એને બેહાડવાના.
ક્યાંય દાંત કાઢો એટલા?
કરવાની કરવા દે, મને મીઠું જરીક નાખ નાખી.
હા, નાખ્યું એ તો ખબર પડે મીઠું નાખવાની તો. એ હમણાં એ કરશે.
કોણ મુકેશભાઈ કરવું નહીં ને મારા બેની સુતે.
પરમાબાઈ ને રોટલા આવડે છે બહુ જ સરસ. આ બેન ની જેમ જ બનાવે છે રોટલા. કા પરમાબાઈ? એ કાયદેસર કહણ છે હમણાં લોટ.
એને વાતો કરતા આવડે મારે જેમ મોટી મોટી, કામ નહીં કરવાનું.
ના બેન, અમને કેટલા બધા મહિના થઈ ગયા, આ રોટલા આવડે કઈ ભૂલી ગઈ.
તો પાછું શીખો તો આવડી જાય.
એમ કરતા આની લોયા કરી કરીને આલબાથી પેલી બનાવશે જલ્દી તો બી ચાલે.
ના, એવું નથી કરવું. એટલે હોશિયારી કેવી મગજની, કેવી હોશિયારી વાપરે કે લોયા કરી કરીને દઈ દો રોટલા, કે ઓલી બાય ટીપ છે.
મને નથી આવડતું બેન.
એમની તે વાતો તો બહુ આવડે છે.
હવે અમે ભૂલી ગયા એમ. આ તમે રોજ રસોડું કરવા આવો ગાળે ગાળે, આજ 2-3 દિવસથી તો તમને આવડે અને અમે તો ભૂલી ગયા.
પરમાબાઈ ને મસ્ત આવડે છે.
પણ હવે અમને નહીં આવડે ને એમ ભૂલી ગયા અમે એમ.
ભૂલાઈ કેમ જાય?
તો હા ભૂલી જ જવાય નહીં. તો એમ આવડે પણ તભી તો અમારા રોટલા થોડા ખાવેવા
હા, બધાય ખાશે, અમે ખાશું, બનાવશો.
બનાવો તો ખરી, બધાય ખાય.
દઉં કાથરોટ
નથી આવડતા બેન એમ.
આવડે.
શીખવો તમે, ખાલી કાથરોટ આપો, ટ્રાય કરો, જેવો આવડે એવો.
હા, છેલ્લે વારી કરી ભારી હું
બસ છેલ્લે વારી છે, જો લોટ દે લઈ લ્યો.
જો દે, જો જો દે.
હાલો, લુવું દીધું, હવે કરો જી, ટીપો જી.
હાલ લોહીયું દીધું. હાલો.
કરવું કરવા દે મળાવ. ક્યાં કંચુ ક્યાં મારું છે થોડો નહીં લાગે. આ લઈ લે, નાનું લઈ લે.
એને એની રીતે કરવા દે, તમે તમારી રીતે કરો.
ઉપવાસ કરું છે છેલ્લે વાર.
કાં કેમ પછી મુહૂર્ત છે કઈ? અત્યારે મુહૂર્ત સારું જ છે.
આમ કરવા દે ખરી. આ હજુ તો શેકાઈ રહેશે કામાં હું મેલું
એ કઈ ખબર પડે બધી
પણ એમ જ પડે જ ખરી ખબર.
વાતો તો મોટી આવડે મારે જેમ.
તો વાતે તો આવડે બેન, એવું થોડું હોય.
એમ નામ તો નહીં હોય, મગજ પૂરો ઉપયોગ કરી લીધો હોય.
હે વાતે તો આવડે કે વાતે નહીં થોડું
એને અસલ આવડે જોજી.
પરમન દેખે
પરમાન દેખીને કરું છું એમ. હા, પરમાન દેખીને કરો.
એ આવડે ભાઈ, આવડે છે. પોતે કહેતા હતા મેં બાજરાના કર્યા ને મકાઈના કર્યા.
કે એવા મન ખાય એવા હું બીજાને ખવડાવતી નહીં.
તમે ખાજો. હાલો,
તે ખાય એવા બીજાને ખવડાવતી નહીં. મારા હારા હોય કે નહીં હોય પછી કોણ ખાય?
વાહ વાહ, બહુ સરસ ભાઈ, સરસ.
આવે મોટા.
એને થોડુંક લાગ્યું એટલે થોડુંક નાખી દો.
બેન લાઈવ.
વાઈફાઈ બંધ છે ને? શું થાય? ભાંગી દો, મૂકી દો પાછું.
ભાવેશભાઈ જય મા અમર, દીપુબેન જય મા અમર, હરેશભાઈ જય મા અમર, અશ્વિનભાઈ જય મા અમર.
નાખવા નહીં ફાવે.
ને ઓલી બાજુ વહી જાવ તો હાલશે. લાય, હજી એક ટીપીઓ હતો આમાં જોતો, દક્ષામાં જોતો ટીપીઓ છે. મોટો કરવાનો છે કે નાનો? મોટા મોટા લોઢી સામે ને એવડા.
પણ એ બેહવા નહીં ફાવે.
જવા દે, ખાવે તો
એ છે આ શિલ્પા હડી જા.
પણ નાખવા વાળાને નહીં ફાવે, કેમ નાખશે?
ત્યાંથી નાખી દે. એટલે બહુ સેટું આમાં નાખ.
પાર્થભાઈ, આમાં કમેન્ટ સ્ક્રોલ નથી થતી, જો તો.
ન થાય તો હવે લાઇટનો પ્રોબ્લેમ છે, લાઇટ કે ઝટકા મારે છે, પૂછતો શું છે. નમસ્કાર સદદેવદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ઘણા સમય બાદ લાઈવની અંદર હું જોવા મળ્યો છું, એટલે હવે એમ ન પૂછતા કે ક્યાંય ગયા હતા, એ પહેલાં હું તમને થોડોક જવાબ આપી દઉં કે ક્યાંય ગયો હતો. સૌથી પહેલાં તો સુરત રોકાણો અને પછી ગામડે. છેલ્લા 6 મહિનેથી ઘરે જવાનો કાંઈ મોકો નહોતો મળ્યો, એટલા માટે લાંબો ગાળો એટલે કે 17 દિવસ જેટલો સમય કાઢ્યો. અને કહેવાય ને કે 6 મહિનાથી સરખી નીંદર નહોતી કરી, તો નીંદરને એવું બધું કરી લીધું. બધાની કોઈની કોમેન્ટ નથી આવતી, કદાચ એવું લાગશે તો નેટવર્ક ઇસ્યુ બેન મનીષાબેન છે, બટ વાઈફાઈનું હાલોનું જોઈ લઉં 2 જ મિનિટમાં, અથવા તો એક કામ કરો, ફરીથી લાઈવ કરું છું, ચાલો.